માં, એ માં, એ મારી ગોરી ગોળ, એ માં ગોરી ગોરી, એ ગાય માતા, એ મારી માં, આશીર્વાદ દે ને માં. માં, એ માં, એ 33 કોડી દેવી દેવતા, એ મારી ગાવડી બોલે માં, હું કરું, હું ખવડાવું માં તને? તારા માટે મગાવું કાંઈ માં? એમાં તારા માટે મગાવું કાંઈ? એ મારી તારા માટે મગાવું? હું મગાવું માં? એમાં નહીં માં, નહીં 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 માં, ત્યાં નહીં જાઉં. જો કળિયુગની અંદર આ હાજરા હજુર વસ્તુ છે, આ તમારી સામે પ્રત્યક્ષ હાજરા હજુર પ્રગટ કર્યું ને, હે, આ બાપના ભાવ ભક્તિની આ પ્રમાણ કહેવાય, હે, આ સત્યતા કહેવાય. આ શેષવાહીની ચામુંડામાં ગિરનાર દરવાજા જુનાગઢ છે. ગાય માતાએ સેમ દર્શન દીધા અને આશીર્વાદ આપ્યા, જ્યાં મારું આસન લાગેલું હતું આજે. જય હો ભગત તમારી. એ મેઘજીભાઈ, રાવજીભાઈ, રાઘવજીભાઈ લાઠિયા, જય હો તમારી.